નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના સમાચાર. નસવાડી તાલુકાની આદિવાસી યુવતીએ આત્મહત્યા કરતા યુવતીના ઘરે સાંસદો અને ધારાસભ્ય સાંત્વના આપવા પહોંચ્યા. નસવાડીના અંતરિયાળ વિસ્તારના નિશાના ગામની પરિણીત આદિવાસી યુવતીને મુસ્લિમ યુવાન દ્વારા અનૈતિક સંબંધો બાંધવા અને તેના પતિને મારી નાખવા વારંવાર ધમકી આપતા એના ત્રાસથી યુવતીએ ઝેરી દવા પીને આત્મહત્યા કરેલ. ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવા, છોટાઉદેપુર સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી યુવતીના પરિવારને સાંત્વના આપવા નિશાના ગામ પહોંચ્યા. સાંસદ મનસુખભાઈએ ઘટના પર આક્રોશ ઠાલવ્યો. તાલુકાના સરપંચો અને સમાજના આગેવાનોએ આરોપીને કડકમાં કડક સજા થાય એ સંસદ સભ્યની સમક્ષ માંગણી કરી. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના નિશાના ગામની ઉર્મિલાબેન સુનિલભાઈ ડુંગરા ભીલ એક ષડયંત્રનો ભોગ બનતા અને એક સ્વમાનના કારણે એમને આત્મહત્યા કરી લીધી. સામે આખું ષડયંત્ર કરનાર મુસ્લિમ સમાજનો જે વ્યક્તિ હતો અને સમગ્ર આદિવાસી વિસ્તારમાં મોટે ભાગે આવી ઘટના અનેક જગ્યાએ બનતી હોય છે. એ તો સારું કે અહીંના જે સ્થાનિક લોકો, અહીંના આગેવાનો, અમારા ધારાસભ્ય અને અમારા સંસદ સભ્ય જાગૃત હતા, એના કારણે કાયદેસરની કાર્યવાહી થઈ અને આદિવાસી સમાજમાં આ પ્રકારનું વર્ષોથી એ શોષણ થતું આવતું હતું. કોઈને કોઈ રીતે ગરીબાઈનો, મજબૂરીનો, અનેક પ્રકારની મજબૂરીનો આદિવાસી સમાજની દીકરીઓ ભોગ બનતી હોય છે. એનો જ આ ભાગરૂપે આ ઘટના પણ ઘટી છે. આવનારા દિવસોમાં આવી ઘટના ન ઘટે એના માટે અમે સમાજમાં જાગૃતિ લાવવાનું કામ કરી રહ્યા છે અને આની સામે જે ગુનેગારો છે એ છટકી ના જાય, દોષિતો છે એ છટકી ના જાય, એના એના માટે પણ અમારે અહીંયાની જરૂર ઉપસ્થિત થઈ છે.